લીલો લીમડો ને વચ્ચે રખડી, જ્યાં બેઠા છે બહુચર માવડી, કુકડે થયો સવારી. તો એવી જ રીતે પરવડી ગામમાં બનાવેલા મંદિરમાં બહુચરમાનું આજ આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. આજ દિવસ ત્રીજો છે, હવનનો પણ દિવસ ત્રીજો છે. મિત્રો, ખાસ મહેમાન પણ આવ્યા છે, તો તમે વીડિયો ભાગ ચાર નિહાળો, બહુચરમાની પ્રાણ પ્રતિષ્ઠા. તો આજે મિત્રો હવનનો ત્રીજો દિવસ છે અને આજે આપણે મૂર્તિની માં પ્રાણ પૂરવાના છે અને મંદિરમાં પ્રતિષ્ઠા કરવાની છે. તો તમે નિહાળો ભાગ ચાર, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા.
તો મિત્રો, આ છે જમીનના દાતા ડૉક્ટર ઝેડપી ખેની, જેમણે આ મંદિર બનાવ્યું છે તે જમીન મંડળને આપી છે. મંદિર બનવામાં જેમનો મોટો ફાળો છે તેવા દિનેશભાઈ પંડ્યા અને તેમનો પરિવાર પણ અહીં ઉપસ્થિત છે. તેના કારણે જ આ મંદિર શક્ય બન્યું છે. મિત્રો, આજે દિનેશભાઈ પંડ્યા છે તે આંખોથી સુરદાસ છે, તે આંખોથી કાંઈ પણ જોઈ શકતા નથી. તેમને આ મંદિરમાં મોટામાં મોટો ફાળો આપ્યો છે.
તો મિત્રો, આ હતી અમારી ત્રણ દિવસની બહુચરમાની પ્રાણ પ્રતિષ્ઠા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા નવા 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 વીડિયો અને નવું નવું કાંઈ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો, જય બહુચરમાં, જય માતાજી.